જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે સાંજની વારમાં દાળ ભાત બનાવીશું. તો અહીંયા જો આપણે દાળ મસ્ત બાફી લીધી છે અને અહીંયા ટામેટાં, મરચાં, આદુ લસણની પેસ્ટ, લીલી મેથી સુધારી લીધી છે. આ છે મીઠો લીમડો વઘાર માટે. અને આપણા બગીચામાંથી જો કોથમરી તોડી આવી છું, આટલી આટલી થઈ છે, તો જરૂર પ્રમાણે ઉખેડીએ જોઈતી હોય એટલી. અને અહીંયા આપણા ભાત બની ગયા છે. અને હવે ગેસ ઉપર તપેલી મૂકી દીધી છે તપવા દાળમાં વઘારવા માટે. તો હવે આપણે દાળનો વઘાર કરી લઈશું. તો હવે આપણે નાખીશું તેલ, જરૂર પ્રમાણે તેલ લઈ લઈશું. તેલ તપે એટલે આપણે સૂકા મસાલા એડ કરીશું. તેમાં છે જો રાઈ, જીરું, મરી, લવિંગ, બાદિયાનો ટુકડો અને તેજપત્તા છે. તો તે આપણે નાખીશું તેલમાં. તો જો આપણે તેલમાં નાખી દીધું છે. વઘાર થઈ જાય એટલે આપણે નાખીશું હિંગ. ત્યાર પછી આપણે કોથમરી સમારી લઈશું. અને ફ્રેન્ડ્સ, રોટલી પણ બનાવી લીધી છે. તો ફ્રેન્ડ્સ, રાઈ જીરું તતરી ગયા છે. હવે આપણે નાખીશું મસાલા અંદર. મીઠો લીમડો બધું એકસાથે નાખી અને ઢાંકી દઈશું. અને હવે તેને બરાબર મિક્સ કરી લઈશું. જરૂર પ્રમાણે આપણે નમક એડ કરી દઈશું. થોડું આપણે નમક દાળ બાફવામાં નાખ્યું એટલે વધારે નહીં જોઈએ. તો જો ફ્રેન્ડ્સ, લીલી મેથીનો દાળમાં મસ્ત વઘાર આવે છે, સુગંધ એકદમ મસ્ત બઢિયા. તો આપણે તેને ચડાવી લઈશું. ટામેટા છે, મરચાં, આદુ લસણની પેસ્ટ, મેથી આપણે બધું સરસ રીતે ચડાવી દઈશું.
હવે અહીંયા મસાલા સરસ ચડી ગયા છે અને દાળનો મસ્ત ખુશ્બુ સુગંધ આવી રહી છે. હવે આપણે નાખીશું હળદર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર. મેથીનો વઘાર કરીને એટલે સુગંધ જ અલગ આવે આખી. બહુ ટેસ્ટ મસ્ત આવશે દાળ માટે. તો જો હવે આપણે મસાલા નાખી દીધા છે અહીંયા. હવે આપણે નાખી દઈશું, દાળ નાખી દઈશું આપણે. તો મસ્ત દાળનો કલર આવી ગયો છે, એકદમ બઢિયા ઘાટી દાળ બનાવી છે. અને ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કોથમરી પણ સમાર લીધી છે. તો જો ફ્રેન્ડ્સ, આપણો બાર અહીં પપૈયાનું ઝાડ છે, તેમાં પપૈયું પાક્યું છે, શાક થયું છે, થોડું અહીંયા કાચું છે. એક દિવસ રહેવા દેશું એટલે પાકી જશે. જો તોડીએ નહીં તો પક્ષી ઝાડમાં જ ખાઈ જાય છે ઉપરથી, તો તોડી લીધું છે. તો કેવું મસ્ત થયું છે પપૈયું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા દાળ સરસ ઉકળી ગઈ છે અને તૈયાર છે આપણી દાળ. હવે ગેસની ફ્લેમ કરશું બંધ. હવે ઉપર ઉપરથી કોથમરી નાખી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત દાળ તૈયાર છે આપણી રેડી. જો તો જો ફ્રેન્ડ્સ, અહીંયા તૈયાર છે આપણા દાળ સાથે ભાત. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા દાળ અને ભાત તૈયાર છે આપણા, એકદમ બઢિયા મસ્ત. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારી દાળ ભાતની રેસીપી પસંદ આવી હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.